તો ડીમાર્ટમાં એક છોકરી સાથે એવો બનાવ બન્યો ને કે જે તમારી સાથે નહીં થવું જોઈએ, એના કારણે હું આ વિડીયો બનાવતો છું. તો એક છોકરી કમસે કમ અગિયાર વાગે ડીમાર્ટમાં ગઈ શોપિંગ કરવા માટે. તો એણે બધું બધું લીધું એટલે જે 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 જરૂરી એનું સામાન હતું તે બધું ડીમાર્ટમાં શોપિંગ કરી. એણે શોપિંગ કરીને જ્યારે બિલ પે કરવા આવી ત્યારે વિચાર્યું કે હા, બધું લઈ તો લીધું ને, ઓકે, બધું લઈ લીધું એમ કરીને પછી જેવી બહાર નીકળી, બહાર નીકળીને પેલી બાજુમાં પંદર રૂપિયાવાળા એને આઈસ્ક્રીમ લીધી. આઈસ્ક્રીમ લીધી ને આઈસ્ક્રીમ ખાધી. આઈસ્ક્રીમ પટાવીને એક ઘેરે નીકળી. ઘેરે નીકળીને જેવી ઘેરે પહોંચી ને બસ પાંચ જ મિનિટમાં પાંચ જ મિનિટમાં એની સાથે એ વસ્તુ થઈ ને કે તમે વિચારી બી નહીં શકો. એણે એમ શોપિંગનો પેલો થેલી બધું ખોલ્યું તો એણે જોયું ને પાંચ જ મિનિટમાં ચક્કર જેવા આવવા લાગ્યા. ડાયરેક્ટ નીચે બેસી ગઈ. નીચે બેસી ગઈને મમ્મી પપ્પા આવી લાગ્યા, જોર જોરમાં બી ગયા કે આ શું થયું મારી છોકરીને? ડીમાર્ટમાં આવ્યા પછી શું થયું? પેલો પૂછવા લાગ્યા, તું એક ખાધું તો નહીં ને, તને શું થયું, તને આ થતું શું છે એમ કરીને. તો એ છોકરીએ એવું કીધું ને કે તમે વિચારી બી નહીં શકો, એ છોકરી ડીમાર્ટમાં પાંચ રૂપિયા ઓફવાળી કેડબરી સિલ્ક લાવવાની ભૂલી ગયેલી, એટલે એને એનું માથું કામ નહીં કરતું હતું. તો બસ તમારી સાથે આ ઘટના નહીં ઘટવી જોઈએ એના કારણે વિડીયો બનાવતો છું. લાઈક કરો, શેર કરો અને ફોલો કરો.